હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો અત્યારે વાગી રહ્યા છે 10 અને આપણે રસોડામાં આવી ગયા છે. દાળ ભાત છોકરીઓએ બાફી દીધા છે. આજે અમારા નમુએ દાળ ભાત બાફ્યા છે અને અત્યારે હું બનાવી રહી છું સૂકી ભાજી. તો એના માટે આ બટેકા લઈ લીધા છે, કેમ કે આજે અગિયારસ છે ને એટલા માટે. સૂકી ભાજી બનાવીએ તો એક જ શાક હોય ને સૂકી ભાજી ન બનાવીએ તો બે શાક બનાવવા પડે. જનરલમાં પણ જોવે અને અગિયારસ હોય એમના માટે પણ. તો આજે હવે આપણે અત્યારે સૂકી ભાજી બનાવશું. નીચે છોકરીઓ સલાડ સુધારી રહી છે. તો સૂકી ભાજી માટે આપણે આ બટેકા લઈ લીધા છે. એને મોટા મોટા હોય એને વચ્ચેથી કટ કરી અને બફવા માટે રાખી દઈશું, બરોબર? તો ચાલો ફ્રેન્ડ, વિડીયો છેલ્લે સુધી જોજો અને જુઓ ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અત્યારે હું વઘારી રહી છું દાળ. આજે આપણે દાળનો વઘાર વહેલો કરી લીધો છે, કેમ કે પાછળ આપણે સૂકી ભાજી પણ બનાવવાની છે, પછી રોટલી છે. જો એ સૂકી ભાજી બનાવીએ તો રાજગરાના લોટની પૂરી બનાવીએ. ટાઈમ હોય તો પૂરી બનાવશું, નહીં તો પૂરી ન બને તો પછી સાંબાની ખીચડી ને ટમેટાની ચટણી એવું બનાવશું, બરોબર? તો મેં કીધું દાળ બની ગઈ તો પેલા દાળનો વઘાર કરી લઈએ ને જે વસ્તુ થઈ જાય એને ટાઈમ ફટાફટ કરી દેવાનું હોય. પછી આ કરીને પેલું કરશું એની રાહ ન જોવાની હોય, કેમ કે તો મોડું થઈ જાય. ચાલો, અત્યારે હવે દાળ ઉકળી રહી છે, બટાકા પણ બફાઈ રહ્યા છે. અહીંયા સૂકી ભાજી માટે તૈયારી થાય છે અને આપણે હાજર પત્રક લઈને બેસી ગયા છે, કેમ કે રાજુની આવી ગયા છે અને બીજા છોકરાની રજા છે, તો એ આપણે બધું ચેક કરી લઈએ. જેની રજા હોય રજા લખી દઈએ છે અને હાજરી પૂરી દઈએ, એટલે માથાકૂટ. બટેકા પણ બફાઈ ગયા છે અને આપણે ઠંડા થવા માટે અહીંયા રાખી દીધા છે. અહીંયા નમો ને એની બેનપણી કંઈક કરે છે. આમાં લોટ પણ બંધાઈ ગયો છે, દાળ ભાત સલાડ થઈ ગયા છે. તો ચાલો હવે ફટાફટ બનાવી દઈએ રોટલી. તો ચાલો હવે અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે, તો હવે આપણે ફટાફટ ગોયણા કરી અને રોટલી બનાવી દઈએ, કેમ કે બટેકા છે ને ઠંડા નથી થયા, થોડાક ઠરે ને પછી આપણે એની છાલ ઉતારીને સૂકી ભાજી બનાવીએ. તો આપણે થોડીક એટલી રોટલી બનાવી દઈએ.
તો રોટલી આપણી બની ગઈ છે. આ બાજુ બટેકા પણ ઠંડા થઈ ગયા છે. તો આ લોકો છાલ ઉતારે બટેકાની, એ લોકો બટેકાની છાલ ઉતારીને કટિંગ કરશે. એટલી વારમાં આપણે આ રાજગરાના લોટની પૂરી બનાવી દઈએ. ઘણા ટાઈમ પછી હું રાજગરાના લોટની પૂરી બનાવું છું, કેમ કે મોડું થઈ જાય એટલે પૂરી બનતી જ નહોતી. આપણે સાંબાની ખીચડી આપી દેતા હતા અગિયારસ હોય ત્યારે. તો આજે થોડોક ટાઈમ છે, તો મેં કીધું લાવો, આ લોકો બટેકાની છાલ ઉતારીને સુધારશે એટલી વારમાં તો આપણે રાજગરાના લોટની પૂરી પણ થઈ જશે, કેમ કે આપણે વધારે નથી બનાવવાની. આ બે પેકેટ છે, એ જ લોટની આપણે પૂરી બનાવવાની છે. તો અહીંયા સરસ મજાની આપણી પૂરી તળાઈ રહી છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને કાઢી લઈશું. ચાલો, હવે અત્યારે પૂરી બની ગઈ છે, તો હવે આપણે બનાવી રહ્યા છે સૂકી ભાજી. તો સૂકી ભાજી બનાવવા માટે ને આ બાજુ સાંબાની ખીચડી બનાવે છે નમો. પૂરી અહીંયા બની ગઈ છે તેલની ડ્રાય. ઘણા ટાઈમ પછી આપણે પૂરી બનાવી છે, રાજગરાના લોટની પૂરી. જોઈ લો. ચાલો, અહીંયા હવે આ બાજુ આપણે સાંબાની ખીચડી કુકરમાં વઘાર લીધી છે. હું દર વખતે કુકરમાં જ બનાવું, તો આપણે કુકરમાં સાંબાની ખીચડી થશે. ને અહીંયા આપણે સરસ મજાની સૂકી ભાજી પણ બનીને તૈયાર છે. અહીંયા પૂરી પણ બની ગઈ છે. ઘણા ટાઈમ પછી મેં પૂરી બનાવી છે, બરોબર? તો ચાલો, ફટાફટ સાંબાની ખીચડી. અહીંયા બધું જમવાનું બની ગયું છે. આ તમે જોઈ શકો છો, ભાત છે, દાળ છે, આ સાંબાની ખીચડી છે, સૂકી ભાજી છે, રોટલી પણ છે અને આ રાજગરાના લોટની પૂરી છે અને સલાડ પણ છે. તો આજે બે વેરાયટી હોય, સાંબાની ખીચડી બી હોય. આજે ઘણા ટાઈમ પછી આપણે પૂરી બનાવી છે. આ રાજગરાના લોટની કેટલા ટાઈમ પછી પૂરી બનાવી. આમાં તેલ વધારે લે ને એટલે હું ઓછી બનાવું, એટલે અમે જનરલી સાંબાની ખીચડી જ બનાવીએ ને પૂરી બનાવતા મોડું થઈ જાય. પણ આજે થોડુંક આપણે વહેલું ટીફિન બનાવી દીધું હતું, એટલા માટે અમે આજે પૂરી બનાવી છે, કેમ કે રોટલી એ બનાવવાની હોય ને પૂરી એ બનાવવાની હોય તો મોડું થઈ જાય બે વસ્તુમાં. તો મેં કીધું આજે તો ટાઈમ છે ને રોટલી પણ ઓછી હતી, એટલા માટે આપણે રાજગરાના લોટની પૂરી બનાવેલી છે. તો ચાલો હવે ભરી દઈએ ફટાફટ ટીફીન. વાગી ગયા છે. અહીંયા સાંજના રસોઈની પણ તૈયારી થાય છે. અને આજે અત્યારે મગ, ખીચડી ને રોટલી એવું દેવાનું છે, બરોબર? તો અહીંયા ખીચડી કરી નાખી છે આપણે. આ બાજુ મગ બફાઈ રહ્યા છે સરસ મજાના. અહીંયા ખીચડી પણ બફાય છે. ગેસ ધીમો કરી દઈશું. અને રાજુ ગામડેથી આવી ગયા છે, તો આ સુરતી પાપડી લઈ આવ્યા છે ગામડેથી. અને આ તુવેર મસ્ત મજાની લીલી તુવેર આપણે શાક બનાવશું, હું તમારા સાથે શેર કરીશ, બરાબર? તો આ બે વસ્તુને હવે રાખી દઈશું આપણે ફ્રીજમાં. ચાલો, અહીંયા સરસ મજાના આપણા મગ બની ગયા છે. આ તમે જોઈ શકો છો, દહીં નાખીને મગ બની ગયા છે આપણા. ને આમાં ખીચડી પણ બની ગઈ છે. હવે નીચે રોટલી માટે લોટ બંધાય છે. અત્યારે વાગી ગયા છે 9:30 અને આપણે બનાવી રહ્યા છે ચૂરમાના લાડુ. તો એના માટે આપણે આ જાડો લોટ લઈ લીધો છે. આમાં આપણે એક કોથળી રવો પણ નાખી દીધો છે અને આ બીજી કોથળી, એટલે 1 કિલો આપણે એમાં નાખશું રવો. તો અત્યારે હું બનાવી રહી છું રાત્રે ચૂરમાના લાડુ, કેમ કે કાલે ટિફિનમાં દેવા હોય ને તો રાત્રે બનાવવા પડે, સવારે ન ભેગું થાય એટલા માટે. ખોલાઈ ગયેલું છે બધું અને કટિંગ કરવા લાગે. અહીંયા આપણે ગરમ પાણી પણ રાખી દીધું છે, તો આ લોટ ગરમ પાણીથી આપણે બાંધશું. પહેલાં આને મોણ આપી દઈશું, મુઠ્ઠી પડતું આવે ને એટલું આપણે મોણ આપશું લોટને. તો ચાલો, અહીંયા તેલ ગરમ થવા માટે પણ આપણે રાખી દીધું છે. અહીંયા લોટ પણ આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. અને હવે આપણે બનાવશું આવી રીતના મુઠિયા. મુઠિયા બનાવી અને પછી આપણે મુઠિયાને તળશું, બરોબર? ચાલો, અહીંયા હવે મુઠિયા તળાય છે. આટલા જ તળવાના બાકી છે, અહીંયા છે એટલા. બાકીના નીચે આપણે સરસ મજાના મિક્સરમાં ક્રશ કરી લીધા છે. અહીંયા ખાંડવાનું ચાલે, તો હમણાં નમો નીચે છોડી પડે. આવી રીતના ભૂકો કરી અને પછી મિક્સરમાં નાખીએ ને એટલે મિક્સરના ખાનાને લોડ ન પડે, નહીં તો બગડી જાય અમારું ખાનું. બે વાર રિપેર કરાવ્યું છે આપણે.
તો અહીંયા સરસ મજાનું આપણે ચૂરમું કરી લીધું છે. આ જોઈ શકો છો તમે, આમાં ચૂરમું કરી લીધું આપણે, બરોબર? અહીંયા નાના નાના ભૂકો થાય, આ મુઠિયા તળાઈને ઉતરે. અહીંયા ખાંડવાનું પણ ચાલુ છે.
આ જુઓ, 10:30 વાગવા આવ્યા છે. સવારથી લઈને રાત સુધી હું તમને બતાવું. 10:30 વાગે, હજુ તો ક્યારે પતશે કાંઈ ખબર નથી. તો અહીંયા હવે આપણા બધા મુઠિયા તળાઈ ગયા છે અને સરસ મજાને આપણે આ ચૂરમું બનાવી લીધું છે મિક્સરથી ગ્રાઇન્ડ કરીને. ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ, કિસમિસ અને આમાં જાયફળ ને એલાયચી કરેલી છે, એ પણ આમાં નાખી દઈએ, બરોબર? તો લાડુ બનાવવા માટે આપણે આ ઘી લીધું છે અને આમાં ઢીલો ગોળ છે ને થોડું ઘી આ પણ. ચાલો, અહીંયા ઘી અને ગોળ આપણે નાખી દીધું છે. હવે આ ગોળ ઉકળશે એટલે થોડુંક મેલ્ટ થઈ જશે, ત્યાં સુધી આપણે એને હલાવશું. તો અહીંયા સરસ મજાનો હવે ગોળ આપણો ઓગળી ગયો છે, આ તમે જોઈ શકો છો. હવે આપણે એમાં ચૂરમું નાખી દઈશું. તો હવે આપણે જે ચૂરમું બનાવેલું છે એ બધું આમાં નાખી દઈશું, બરોબર? અહીંયા ચૂરમું પણ નખાઈ ગયું છે. હવે જે કાંઈ આપણે ડ્રાયફ્રૂટ લીધા છે એ નાખી દઈશું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું ને બધું મિક્સ કરશું. ચાલો, હવે અહીંયા આપણે લાડુ બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. હવે આપણે લાડવા વાળી લઈશું ગરમ ગરમ, બરોબર? નીચે ઉતાર લઈએ એને. તો ચાલો, આપણે હવે આ ડિઝાઇન લઈ લીધી છે લાડુ બનાવવા માટે. તો આપણે હવે એમાં નાખી અને ફટાફટ લાડવા વાળી દઈશું. તો ફાઇનલી બધા લાડુ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે ને વાગી ગયા છે 11:30 ને આપણા લાડુ કમ્પ્લીટ થઈ ગયા છે. 9:30ના અમે લોકો બનાવતા હતા. આ તમે જોઈ શકો છો, આમાં મોટા છે, આમાં નાના છે અને આમાં મિક્સમાં છે. તો ત્રણ જાતના લાડુ આજે આપણે બનાવ્યા છે. કેટલા જાતના? ત્રણ જાતના. આ જોઈ શકો છો તમે. અમે હાથે બનાવેલા છે પાંચ લાડુ. બાકી આ બધું ડિઝાઇન આવે ને, આ નાની ડિઝાઇનના, આ મોટી ડિઝાઇનના લાડુ બનાવેલા છે, બરોબર?
તો કમ્પ્લીટ થઈ ગયા છે લાડુ અત્યારે. હવે આપણે તો હવે આ લાડુને આપણે રાખી દઈશું ટેબલ ઉપર. તો અડધી રાત સુધી લાડુ બનાવ્યા, બરોબર? આજે તો આપણે અડધી રાત્રે લાડુ બનાવ્યા એમ કહો ને તો બી હાચ, કેમ કે 11:30 વાગે તો ઘણા માણસો હોઈ ગયા હોય. અમારા ઘરમાં બી હુઈ ગયા છે અડધા, તો અમે રસોડાવાળા એટલા જ જાગતા છીએ. ને બનાવ્યું, સાફ સફાઈ પાછળ થઈ ગઈ છે. હવે નીચે કચરા પોતા કરવાના બાકી છે. ગરમ પાણીથી કચરા પોતા કરી અને પછી આપણે લાડુને ઠેકાણે કરી દઈએ, બરાબર? ટેબલ ઉપર રાખી ઢાંકી દઈએ અને પછી જાશું આપણે નાવા. તો ચાલો, હવે આ વિડીયોને પણ અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.